ચાલો ભાઈ, આપણે મેળા બાજુ જઈ રહ્યા છીએ અત્યારે. મેળો જુઓ, આ લીલું છમ જેવું છે ભાઈ મિત્રો, જુઓ ગાડી જઈ રહી છે. સારું લીલું લીલું હરિયાણું લાગે છે અત્યારે. ગાયત્રી મંદિર પાછળનો વિડીયો છે, મંદિરનો પાછળનો. મેળામાં જઈ રહ્યા છે આપણે જોવા, કેવો મેળો જામ્યો છે જોઈએ. ત્યાં જઈને જોઈશું આપણે મેળામાં. બન્યા રહેજો વિડીયોમાં. ચાલો આપણે જોવા, લીલો ઢોર ચરી રહ્યા છે અત્યારે ત્યાં. હું અત્યારે જુઓ મિત્રો, વરસાદ આવવાની સંકેત ત્યાં હતી પણ પડ્યો નથી. સારો માહોલ થઈ રહ્યો છે, લીલું લાગે છે, આ સારું લાગે છે મિત્રો. જુઓ વિડીયો તો એવો જ બનાવે છે, જોરદાર એલસીડી બને છે. વાહન ચાલી રહ્યું છે પણ માણસો આવી રહ્યા છે ગાડીમાં. મિત્રો, વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઈક કરજો મિત્રો, બાજુમાં બેલનો આઇકોન પ્રેસ કરજો મિત્રો. જો વિડીયો મારો, મેળામાં જઈ રહ્યા છીએ અત્યારે આપણે, તો જઈએ કેવો મેળો છે. મેળા ચાલી રહ્યા છે, લીલું લાગે છે મિત્રો, હરિયાણું હરિયાણું લાગે છે. આ ભાઈબંધ મળ્યા તમને, મુલાકાત હતા, ભાઈબંધ મળ્યા તમને. જો મિત્રો, બધું લીલું છમ જ લાગે છે. આ ઢોર પાણીમાં મજા કરી રહ્યા છે. જુઓ, ઠંડુ લાગે ને વાતાવરણ. ભાઈબંધ મળ્યા હતા. પાછળનો ભાગ મંદિરનો બતાવી દો મિત્રો. જુઓ તમે, આ રીતે મંદિર હતું. આ ડેમ છે અને પાછળ મેળા જેવું કંઈક હતું ને, આપણે એ જોવા જઈ રહ્યા છીએ અત્યારે. મેળામાં તો બહુ સારું હતું યાર, પણ ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટમાં પછી મિત્રો જુઓ, આપણે આ મેળો જ છે. ટ્રેક્ટર પાછળનું ટ્રેક્ટર એમ જાય છે મિત્રો આપણે.